બધા રામાધણી, જય રામાધણી અને ગુડ મોર્નિંગ. આપણે મિત્રો સવારમાં પાંચ વાગે ખેતરમાં પાવા લાઇટ આવે અને પાંચ વાગે બી મિત્રો આપણે ખેતરમાં પાણી વાળવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, ખેતરમાં પાણી જાય છે. એરંડા છે, તમે જોઈ શકો છો લાઈવ. આજે યુટ્યુબમાં લાઈવ થયા છીએ, એટલે કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો ખેડૂતને. આ ચેટલો બહુ બધો ઠાર પડ્યો છે, જોઈ શકો છો. આ આપણો પાવડો છે અને સવારમાં પાંચ વાગે લાઇટ આવે એટલે ખેતરમાં પાવા આવવું પડે. અને ઠાર બહુ બધો પડ્યો હોય, ઠંડી બહુ હોય તો ખેડૂતને તડકો હોય કે ટાઢ હોય કે ગમે તે હોય તો મહેનત તો કરવી જ પડે ખેડૂતને. અમે સવારમાં પાંચ વાગે લાઇટ આવી ગઈ એટલે ખેતરમાં એરંડા પાવા આવી ગયા છીએ. આ તમને લાઈવ આવડું છું, ત્યાં પાણી આવે છે આપણા બોરનું. આ આપણે પાવાનું ચાલુ છે એરંડા, જોઈ શકો છો. અને કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ઠાર પડ્યો છે, તમે જોઈ શકો છો. અને એરંડા બહુ સરસ મજાના છે અને બહુ બહુ માલ્યો પણ બહુ સારી આવી છે. કાનાથનું બિયારણ છે. અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. બધાને જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં લાઈવ થયા છીએ અમે. અમે અમારા સવારમાં છ વાગ્યા છે અને ખેતરમાં પાવા છ એરંડા પાવાનું ચાલુ છે. અને તમે જોઈ શકો છો કે એરંડાની માળ છે એટલે બહુ સરસ મજાની છે. બહુ સારી એરંડા છે, બહુ સારો પાક છે. અને જય જવાન, જય કિસાન, જય માતાજી. આ તમે જોઈ શકો છો, બહુ ઠાર બહુ પડે છે, અતિશય બહુ ઠાર પડે છે અને બહુ ઠંડી પડે છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાના એરંડા છે, તમે જોઈ શકો છો. અને કોમેન્ટ કરજો મિત્રો છીએ, તમે જોઈ શકો છો. આપણે હવે ફાઇનલી એ ખેતરમાં પાવા આવી ગયા છીએ. સવારમાં પાંચ વાગ્યાના પાવીએ છીએ ખેતરમાં ફાઇનલી. આ આપણો પાવડો છે અને આ પાણી જાય છે, તમે જોઈ શકો છો. આપણે આ ચા પીવાનું વાસણ છે, ખેતરમાં ચા પીવી પડે પાકવાનું, તમે જોઈ શકો છો.
આપણો ફુવારો છે, જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. આપણી બત્તી છે, રાતની પાવા બદલે બત્તી ખેડૂતને જોઈએ અને ખેડૂતને બત્તી વગર રાતનું પાવું કેમ કેમ? તમે જોઈ શકો છો, આપણે પાણી આવે છે, એન્ડરમ એન્ડમ છે, જોઈ શકો છો. જય જવાન, જય કિસાન, જય માતાજી. કોમેન્ટ કરજો વીડિયો કેવો લાગ્યો.